ભારતીય જનતા પાર્ટી રાજકીય પ્રયોગો અને રાજકીય સર્જરી માટે ખૂબ જ જાણીતી છે. haryana ની અંદર manoharlal khattar ને હટાવી અને nayabsingh saini ને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. આ રાજકીય સર્જરીનો પ્રયોગ ભારતીય જનતા પાર્ટી માર્ચ 2017થી કરતી આવી છે. manoharlal khattar ભારતીય જનતા પાર્ટીના એવા છઠ્ઠા મુખ્યમંત્રી છે જેમને પોલિટિકલ સર્જરીના પ્રયોગ હેઠળ બદલવામાં આવ્યા છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીએ uttarakhand ની અંદર મુખ્યમંત્રી બદલવાની શરૂઆત કરી, એ રાજકીય પ્રયોગની શરૂઆત કરી. માર્ચ 2017ની અંદર uttarakhand ની અંદર ત્રિવેન્દ્રસિંહ રાવતની જગ્યાએ તીરથસિંહ રાવતને uttarakhand ની કમાન સોંપવામાં આવી, મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. આ ભારતીય જનતા પાર્ટીનો આ પહેલો પ્રયોગ હતો, પરંતુ કોરોનાને કારણે પેટા ચૂંટણી નહીં થઈ શકવાને કારણે 116 દિવસ બાદ તીરથસિંહ રાવતની જગ્યાએ પુષ્કરસિંહ ધામીને uttarakhand ની કમાન સોંપવામાં આવી. uttarakhand ની અંદર વિધાનસભાની ચૂંટણી ત્યારબાદ આવી અને વિધાનસભાની ચૂંટણીની અંદર પુષ્કરસિંહ ધામીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને 47 બેઠકો મળી અને બહુ મોટી જીત મળી. આ પહેલા પ્રયોગ હતો uttarakhand નો, એના પછી gujarat ઉપર આપણે નજર કરીએ. gujarat માં થોડો આ પ્રયોગ મોડો શરૂ થયો, પરંતુ gujarat ની અંદર જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી gujarat ના મુખ્યમંત્રી હતા અને વડાપ્રધાન તરીકે પદનામિત થયા હતા, એ વખતે anandiben patel ને gujarat ની સત્તા સોંપવામાં આવી. anandiben patel gujarat ના પહેલા મહિલા મુખ્યમંત્રી હતા. તેઓ 2 વર્ષ અને 77 દિવસ સુધી gujarat ના મુખ્યમંત્રી રહ્યા, પરંતુ તે દરમિયાન પટેલ અનામત આંદોલન, પાટીદાર અનામત આંદોલન એ gujarat ની અંદર બહુ મોટા પ્રમાણમાં થયું અને એના પછી gujarat ની અંદર anandiben patel ના સ્થાને vijay rupani ને gujarat ની કમાન સોંપવામાં આવી. 2017ની વિધાનસભા ચૂંટણી પહેલા આ ફેરફાર થયો. આ ફેરફાર બાદ vijay rupani ના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ gujarat ની અંદર પાટીદાર અનામત આંદોલન છતાં સત્તા બચાવવામાં સફળતા પ્રાપ્ત કરી. એ વખતે ભારતીય જનતા પાર્ટીને 99 બેઠકો ઉપર જીત મળી હતી. જો કે ત્યારબાદ gujarat વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીની બેઠકોમાં વધારો થયો હતો. ફરી એક વખત 2022ની વિધાનસભાની ચૂંટણી આવી, એના 15 મહિના પહેલા ભારતીય જનતા પાર્ટીએ ફરી એક વખત gujarat ની અંદર બહુ મોટો રાજકીય પ્રયોગ કર્યો, બહુ મોટી રાજકીય સર્જરી કરી અને vijay rupani અને એમના કેબિનેટનું રાજીનામું લઈ એમના સ્થાને bhupendra patel ને મુખ્યમંત્રી બનાવ્યા. તેની સાથે ભૂપેન્દ્ર પટેલનું નવું કેબિનેટ આવ્યું. આ કેબિનેટની અંદર vijay rupani કેબિનેટના જે મંત્રીઓ હતા એમાંના કોઈ પણ મંત્રીને અથવા તો અપવાદરૂપ મંત્રીને સ્થાન આપી અને નવું કેબિનેટ એ સત્તા એમને સોંપવામાં આવી. તેની પાછળનું કારણ એ હતું કે કોરોનાનો જે સમયગાળો હતો એ સમયગાળાની અંદર જે પહેલી લહેર અને બીજી લહેરની અંદર જનતાની અંદર જે અસંતોષ પેદા થયો હતો એ એન્ટી ઇન્કમ્બન્સીનું એક બહુ મોટું કારણ બને તેવી શક્યતાઓ હતી. આ શક્યતાઓ દૂર કરવા માટે gujarat ની અંદર ભારતીય જનતા પાર્ટીએ uttarakhand ની તર્જ ઉપર એક બહુ મોટો રાજકીય પ્રયોગ કર્યો. આ પ્રયોગની અંદર આખે આખી સરકાર ન બદલાઈ જાય એટલા માટે સરકારના ચહેરાને બદલી નાખવામાં આવ્યો. વિજય રૂપાણીની જગ્યાએ ભૂપેન્દ્ર પટેલને સત્તા સોંપવામાં આવી. એનું પરિણામ એ આવ્યું કે gujaratની અંદર ભારતીય જનતા પાર્ટીને gujaratના ઇતિહાસની સૌથી મોટી જીત gujarat વિધાનસભાની અંદર 2022ની અંદર પ્રાપ્ત થઈ. આવો જ પ્રયોગ કર્ણાટકની અંદર કરવામાં આવ્યો. કર્ણાટકની અંદર બીએસ યેદિયુરપ્પા ભારતીય જનતા પાર્ટીના સૌથી મોટા નેતા છે. બીએસ યેદિયુરપ્પા એ કર્ણાટક વિધાનસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને સૌથી મોટા પક્ષ તરીકે સ્થાપિત કરવામાં સફળતા મેળવી હતી, પરંતુ તેઓ વિશ્વાસમત જીતી શક્યા નહોતા, એટલે તેમના સ્થાને જે જનતાદળ સેક્યુલરના એચડી કુમારસ્વામી એ મુખ્યમંત્રી બન્યા. ફરી એક વખત સમીકરણો બદલાયા, ફરી એક વખત સત્તાના સૂત્રો એ ભારતીય જનતા પાર્ટી પાસે આવ્યા. ભારતીય જનતા પાર્ટી એ ફરી એક વખત બીએસ યેદિયુરપ્પાને મુખ્યમંત્રી બનાવ્યા, પરંતુ થોડા સમય પછી બસવરાજ બોમ્મઈને કર્ણાટકની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. પરંતુ કર્ણાટક વિધાનસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસને ઘણી મોટી જીત મળી અને બોમ્મઈ એ ભારતીય જનતા પાર્ટીને સત્તા અપાવવામાં એ વખતે નિષ્ફળ નીવડ્યા. એટલે જે કુલ મળી અને આ મુખ્યમંત્રી બદલવાનો ટ્રેન્ડ છે એ ટ્રેન્ડ એ ભારતીય જનતા પાર્ટીને ઘણા અંશે સદી ગયો છે, સફળ રહ્યો છે. જો આ પ્રકારની બાબતો એ ભારતીય જનતા પાર્ટીને લોકસભાની ચૂંટણી અને ત્યારબાદ વિધાનસભાની ચૂંટણીની અંદર haryanaમાં જોવા મળશે તો બની શકે કે બીજા રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટી આ પ્રકારનો પ્રયોગ કરતા ખચકાવાની નથી. અને ભારતીય જનતા પાર્ટીએ રાજસ્થાન હોય, છત્તીસગઢ હોય અથવા તો મધ્યપ્રદેશ હોય, એમાં જે પ્રકારે મુખ્યમંત્રી તરીકે નવા ચહેરાઓને આગળ કર્યા છે, ઓછા જાણીતા ચહેરાઓને આગળ કર્યા છે, તે જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી એ કમળને બ્રાન્ડ માની અને ચાલી રહી છે, કોઈ વ્યક્તિને બ્રાન્ડ માની અને ચાલી નથી રહી. અને આવા સંજોગોની અંદર આ પ્રકારના રાજકીય પ્રયોગો એ આખા ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી જ્યાં જ્યાં સત્તામાં હશે ત્યાં થતા રહેશે.